હરણી મા કુળદેવી. કરણી કરને સહાય.
કેટલી લેતો હાથમાં જટીએ.
સ્મરણ કરતા મા સાદ આપજે. મા વરદા એ મા તું આવજે. મા મોરા ગઢની મોમા. મા ચિંતા વિઘ્ન વિનાશને. મા તું કમલાસની હે સખા. બિસહતી મા હંસવાહિની. માતા દુર્ગા તું મોહે દે સુમા. મા બિસહતી એ મા હંસવાહિની. માતા દુર્ગા મોહે દેહુ સુમા.
એ રામા કહું કે રામદેવ રે, રામા કહું કે રામદેવ અને હીરા કહું કે લાલ. એ પણ જે રે નરને રામો પીર ભેટિયા, એ જોને નર રે ભોગિયા ન્યા, પણ રમા આવજો. અરે રે કરું ધૂપેડો લઈ કમણું દો, પણ અવર દેવના દીવા બળે. અરે રે જોન રામદેવ જ્યોત સ્વરૂપ, જ્યોતે પ્રણંબા જોગદંબા ને યાદ અંબાઈ શ્રી, એ વદનમ જડંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી. ઓકે અથાકમ બીજ હાકમ અને બજે જ ડાકમ બામણી, એ જગમાઈ પર ચો દીઠ જાગર રાસ આવ રમણી રમણી રાસ આવડ રમણી. ફતાપરની આ પાવન ભૂમિમાં રામદેવજી મહારાજના બારપોરા પાટોત્સવનું આયોજન, દાદા શિવ, રામદેવજી મહારાજ અને રાધા કૃષ્ણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના એક અવસરે સોમેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન થયા છે, એ અવસરે આપણે બધા મળ્યા છીએ. હતાપર થોડુંક રિપીટ ઓછું કરો અને અવાજ આપો.
એક એવું ગામ છે, જગદંબા ઓરડીવાળી માતા મા મોમાઈ. વૈજ્ઞાનિક યુગ છે કે સાયન્સનો જમાનો છે, જાગૃત માણસો છે, પણ આ એક એવી ભૂમિ છે ને એ ભૂમિમાં બિરાજમાન ભગવતી મા મોમાઈ માતા. સુરતથી દૂધ આવે ને ત્રણ ત્રણ દિવસે દૂધ આવે કે આઠ આઠ દિવસે કદાચ અહીં પૂગે, એટલે વિજ્ઞાન એમ કહે કે દૂધ છે એ બગડી જાય, તમે છાશ ન નાખો તો અમુક સમય પછી બગડી જાય. પણ કાંઈક તો હશે આ જગતના ચોકનું એક અસ્તિત્વ કામ કરે છે, દુનિયાનું એક અસ્તિત્વ ગેલારામ બાપુ કામ કરે છે, કોક પરમ તત્વ જગતના ચોકનું કામ કરે છે. એવી શક્તિનો મને તમને જ્યાં અહેસાસ થાય એવી ભગવતી જ્યાં ઓરડીવાળી મા બિરાજમાન છે. પધારેલા હાકેમ જેવા મહેમાનો, ગામના વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો અને બાળકો. અમારે જેઠાભાઈ મારા મિત્ર છે, જેઠી હોય. ઘણા બધા મહેમાનો તો નીકળી ગયા, કારણ કે હવે એનો કઈ વાંક નથી. સમયનું પરિત છે ને તો બધાને નડે. કૃષ્ણએ અર્જુનને 45 મિનિટ જ ગીતા કીધી છે. આની માથેથી સાયકોલોજી નિયમ વર્લ્ડનો આવ્યો કે માણસની કેપેસિટી એક ને એક વિષયમાં 45 મિનિટની જ હોય. કોઈ પણ એક વિષય ઉપર કોઈ માણસ બોલે, વિષયાંત પછી લોકસાહિત્યકાર છે એના રસ બદલે જુદ જુદા, ઘડી વાત આવે, ઘડી જોક્સ આવે, ઘડી પ્રસંગ આવે, ઘડી ગીત આવે, એનુંય માપ છે. અર્જુનને સંબોધીને ગીતા, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ છે, એને 45 મિનિટ જ કીધી છે. એને ખબર હતી કે આનાથી વધુ અર્જુન નહીં સહન કરી શકે. સમયનું પરિક બધાને નડે, એટલે ઘણા બધા મહેમાનો એને સવારે કામ હોય, એને નહીં કરવું હોય. અમારા જયદીપભાઈને મેં કીધું હવે કઠણ થઈ જાવ ને ઘડી, હવે આવ્યા તો પછી તમારી હેરડી મીઠી જ છે ને, ક્યાં કઈ લેવા દેવા છે. એવા બધા માઢોડાઓ મારી સામે બેઠા છે. એમાં ખાસ કરી અને કારડિયા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજનું અહીં માલધારી સમાજ તો હોય જ અમારો. રામદેવજી મહારાજ અને ભગવતીના ચરણમાં જેના મસ્તક નમે છે એ 18 વર્ણના માઢોડાઓ જ્યાં બિરાજમાન છે. યુવાન ગાયક વીરસિંહ એની સુંદર મજાની રચનાઓ ગાય. શૈલેષ મહારાજની તો વાત જ હું કરવી ભાઈ. બેટો બાપ તણે જો ચીલે ચાલે નહીં તો જનની કાઉ જણે એને વરવું લાગે વેરડા. બટુક મહારાજના સૂરને સવાયો સૂર જગતના ચોકમાં કર્યો છે. સુંદર મજાનું સાજ. મને ઘેલારામ બાપુ કહેતા હતા કે આ મારે મોસાળનું ગામ છે, તબલા હું અહીં શીખ્યો હોય, મને પેલું વેલું ઇનામ અહીં દીધું છે. મેં કીધું એ તો હવે અને અવારનવાર તમારી સામે હું અહીં ઘણી વખત આવી ગયો છું. આજે હું કોઈ કલાકારનો સ્વાંગ પહેરી નથી આવ્યો. ગજેન્દ્રગીરી અમારે ભજનનો જીવ છે, ભજનનો કલાકાર છે. એના આંગણાના અવસરને દીપાવવા માટે એમાં શિવનું સાનિધ્ય છે, રાધા કૃષ્ણ છે, રામોપીર છે. અને મને ગમતું એક તત્વ અહીં મહારાણો પ્રતાપ બેઠો છે. હું બે વ્યક્તિનો બહુ અંદરથી મને ગમે છે, શિવાજી અને રાણા પ્રતાપ. અને હું દાવા સહિત કહું છું, એ માણસોએ જો જે તે વખતે હિન્દુસ્તાનની ભૂમિમાં શમશેર લઈ અને યવનોને સામે જોઈ લડ્યા ન હોત તો આરતીની વખતે આજે અજાનું થતી હતો. પાયામાં આ વીર પુરુષો પડ્યા છે ધર્મને ટકાવવા માટે. રામદેવજી મહારાજના બાર પોરા થાય છે, આડો પડદો રખાય છે. શું કામે ભાઈ? એના કારણો તો કઈ કઈ છે ને. એ તે વખતની પ્રણાલી છે. લીલોને જો હું કામ રાખવામાં આવે છે? આની પાછળના ગેલારામ બાપુ બહુ લોજિકો પડ્યા છે. વિધર્મીઓ સામે લડવા હાટું છે ની જેથી જગત જરૂર પડતી હતી ત્યારે આ બાને એની સામે કેમ મારે તમારે આયોજન કરવું, આના આયોજનો થતા એટલે જ અધિકારીને આવવા દેતા હતા. બીજો કોઈ નિયમ નહોતો. અધિકારી એટલે એવા માણસને જ આમાં આવવા દેજો કે બહાર જઈને આપણી વાત જાહેર ન કરે. ટૂંકા પેટ વાળાને, જેને આફરા સડે ને એવાને તો આવવા જ ન દેતા. અધિકારીની વાત એ આવે છે, પછી ધર્મના નામે આપણે બરોબર છે જે કઈ હાલે છે એ વખતે કે આ અધિકારી છે, આ સમજણ વાળો માણસ છે, અહીંથી એક પણ વાત છે એ લીક નહીં થાય. આ વિદર્ભની સામે લડવું હોય ને તો મારે ને તમારે આ બધું કરવું પડશે. એ વખતની આ પાઠની પરંપરા. પછી તો ઘણી જગ્યાએ ખુલ્લા પાઠ થાય છે. હે રામદેવજી મહારાજ લીલા નેજા વાળો, એની સામે જેની જેની હિન્દુસ્તાનની ભૂમિમાં પોતાના બાવડાના બળથી મારા ને તમારા ધર્મને એને ખંડિત નથી થવા દીધો. આજે હું તમે બેઠા હોય તો વીર પુરુષના હિસાબે બેઠા છે. એમાં શિવ શિવ છે હો. મને મારે એક ધાંડરવ એની એક રચના મને ગમે છે. દાદો શિવ કેવો છે.
એવા ધ્રુજ તારે નવખંડ તાંડવના નાદથી, એ ડમરું કેરો આભ લગી ડણકાર રે કૈલાસના રાજા, એ પિયુ પાર્વતીના એવા વર્ણવા કી વખાણ ભોળાઈ નાથના, એવા વર્ણવા કી વખાણ ભોળાઈ નાથના. એવા પરણવા પાર્વતીને ભોળો હાલિયા, એદી પરણવા પાર્વતીને ભોળો હાલિયા. પોઠિયો વાહન જાનમાં ભેળા ભૂત રે કૈલાસના રાજા, એમાં પોઠિયો વાહન જાનમાં ભેળા ભૂત રે કૈલાસના રાજા, એવા વર્ણવા કી વખાણ ભોળાનાથના, મારે વર્ણવા કી વખાણ ભોળાનાથના. જો જો.
એવો દરિયાને વલોવે દેવો ને દાનવો, એવો દરિયાને વલોવે દેવો ને દાનવો, એ નીકળ્યું ઝેર ઝેર હલાહલ ધીર રે કૈલાસના રાજા. એવા વર્ણવા કી વખાણ ભોળાનાથના, મારે વર્ણવા કી વખાણ ભોળાનાથ. રાવણો મોટો વર્ણવા કી વખાણ, હડડમ ખડડમ બ્રહ્માંડ હડદડમ દડ દાકર ડાક બજે કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગગન હરે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાદ કરે ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ ધંકર તે નગતે ભડકે તળી અંબર બાધાય બંકર પૌ ગજન ડબરુ ડડંકર બા જટંકર શંકર તે કૈલાસ સરે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાલન નાદ કરે દાદો શિવ. એના વખાણ આપણે કેમ વર્ણવી હકી? સોમેશ્વર મહાદેવ અહીં બેઠા છે. એની એક કડી મને બહુ ગમે છે. એવો દેવોમાં પૂજા તો પ્રથમ દીકરો, એ દેવોમાં પૂજા તો પ્રથમ દીકરો, એ જગ આખાની માત જેની ધણિયાળ રે કૈલાસના રાજા, એ પિયુ પાર્વતીના વર્ણવા કી વખાણ ભોળાનાથના. જગ આખાની માત જેની ધણિયાળ, હે કૈલાસના રાજા, તારા વખાણ હું વર્ણવું? શિવાલય છે ને, પ્રતાપ એ ટેકા હોય ને તો એ શિવની હિસાબે ટેકાતા, એકલિંગજીની હિસાબે ટેકાતા. કોઈ દી કોઈ પાસે જેને નમવાનું નહીં હો.
એ વીર પુરુષોની આ ભૂમિ છે. અને એક વાત યાદ રાખજો, આપણી પાસે જે હશે ને એ જ બહાર નીકળશે. મારી પાસે 10 રૂપિયા આવે તો તમને 10 જ દઈ શકું. અંદર જે પડ્યું હશે ને એ ખરે ટાણે બહાર નીકળશે. અહીં દાતારીના અને સુરવીરતાના બજારમાં કઈ ઇન્જેક્શન નથી આવતા. તમે સાંભળ્યું કોઈ દી એવું ગાલો બે સુરવીરતાના ઇન્જેક્શન મરાવી આવીએ, રાડ થાય તો જરીક બાકાજીક બોલાવીએ. એ તો જનનીના ઉદરમાંથી જે સજ્જનતા અને સમજદારી હાટે વેચાતા હોત તો ધ્રુણત લેવા ધનપતિ અહીં નાણું ખર્ચી નટવરી બજારમાં ન મળે. સંસ્કાર મા બાપ ના આવે, પાડો ના આવે. એક જણો કે તમારો છોકરો પાણાને ઘા કરે છે, આ કાચની બારીઓ તૂટી જાય, પાણાને ઘા કરે છે. તો આમ જોઈને કે ઈ ક્યાં મારો છોકરો છે? કે તો કે મારો છોકરો તો તમારી ગાડીની હવા કાઢે. તમે ફરિયાદ કરો કોને, કેને કેવું સાહેબ? ઈ તો જેટલું હોય કુવામાં હોય અવેડામાં આવે. સંસ્કાર મા બાપ ના આવે, પાડો ના ના. જીવવું જરૂરી છે, એવું ન સમજતા કે અમે જીવીએ એટલે કંઈક. ના ના ના, આ દુનિયા કેમ જીવો એની નોંધ લઈએ સાહેબ. જીવે તો ઘણાય, પણ ગામડું છે ને, દાદો શિવ છે ને. મને એક રાજભાનો છંદ બહુ ગમે. કેવું વાતાવરણ મારું તમારું હતું. પવિત્ર પરભાતમાં ગરવા વલોણા ગુંજતા, પવિત્ર પરભાતમાં ગરવા વલોણા ગુંજતા, તાપત ઉજ્જવળ પ્રેમ જોઈ દુઃખ હૃદયના ઉજતા. આલા ગયા હેત ગુણ ખાલી રિયા છે ખોડિયા. શંકર ઉમાના સાઈબા કર ભેર દાદા બોડિયા. શંકર ઉમાના સાઈબા કર ભેર દાદા બોડિયા.
મુજ પાતનું હારું થજો એમ પાડોશીઓ ચાહતા, મુજ પાતનું હારું થજો એમ પાડોશીઓ ચાહતા. આજ ભાઈ પણ બાળી શકે નહીં ભાઈને આગળ જતા. વાલપ તણા વીરડા દંભી માને ડોળિયા, શંકર ઉમાના સાહેબા કર ફેર દાદા બોડિયા, શંકર ઉમાના સાહેબા કર ફેર દાદા બોડિયા. જો જો ઉઠા પેલા ઉપાધિઓ જગદાળની જાગી જતી, ઉઠા પેલા ઉપાધિઓ જગદાળની જાગી જતી. મહેકેલ મનખા બાગમાં ક્યાંક લાઈ પણ લાગી જતી. ભગવાન તોરે પરો હે ગાંડી ગીત બેન ગોળિયા, શંકર ઉમાના સાહેબા કર ફેર દાદા બોડિયા.
જય જય રયા પે જીરવાયે ભયંકર મુભર્યા. જય જય રયા પે જીરવાયે ભયંકર મુભર્યા. જન્મન ને જગતમાં પિતા વિના ના પરોર્યા. કહે રાજ કંઠે નારયા હૃદયને રગદોડિયા. શંકર ઉમાના સાઈબા કર બેર દાદા તોડિયા. શંકર ઉમાના સાઈબા કર બેર દાદા, બેર દાદા, બેર દાદા.